લીમડીના રોજાસર ગામમાં ઓગણચાલીસ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. લગ્ન પ્રસંગના જમણવારમાં ફૂડ પોઈઝનિંગની અસર આ બાળકોને થઈ છે અને તમામ બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફક્ત નાના બાળકો જેમને ફૂડ પોઈઝનિંગ થયું છે, તમામ બાળકો હાલ ભયમુક્ત છે તેવું તબીબોએ જણાવ્યું છે. આ પહેલા સાતમી તારીખે મતદાનના દિવસે પણ દસ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. રાજ્યની અંદર મતદાનના દિવસે પણ ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો હતો. લીમડીના રોજાસર ગામમાં ઓગણચાલીસ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. લગ્ન પ્રસંગના જમણવારમાં ફૂડ પોઈઝનિંગની અસર આ બાળકોને થઈ છે અને તમામ બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફક્ત નાના બાળકો જેમને ફૂડ પોઈઝનિંગ થયું છે, તમામ બાળકો હાલ ભયમુક્ત છે તેવું તબીબોએ જણાવ્યું છે. આ પહેલા સાતમી તારીખે મતદાનના દિવસે પણ દસ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. રાજ્યની અંદર મતદાનના દિવસે પણ ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો હતો.